શ્રી
ટીશા આગી.
પણ
મારે શું?
વિચાર
હા.
हाँ, कहाँ है फिरोज? तो खा काम पे नहीं जाने वाला वो? हाँ, तो भेजो उसको।
એને આમથી નાણા સળી જોતી હતી ને, નાણા સળી.
હા, તો લાવો નાના સાહેબ.
भाई लड़की ने आपको जो रखड़ दी बांध दे।
એને નાણા સળી જોતી હતી. એ ભગવાન.
હા, આખું જ હોય ને, એ ક્યાં આપણને નડવાનું?
આ સત્યનારાયણ ભગવાનની કથાનો દોરો હાથમાં ક્યાંથી હોય?
હું કામ કરી દે ને લાલો. તો દયાના આ એક જ રાખડી છે અમારી.
હા, એ દયા તરફી લીધી, પણ તે મને કીધું, પણ મગજમાં જ નથી આવ્યું. હા, તે કીધું મને. હા, પણ જો એમાં એવું છું છે શિલ્પા, દોરા વધારાના બે હતા, પણ હું મારી ભાઈ ભીહો રાખડી તો લેતી જ નથી.
લે.
હવે ન્યા ન્યા રાખડી બાંધવા ગઈ તો બધું બેસી ગયું પડખે. એ કે લાવો અમારી રાખડી, તે મારા દોરા બધા પૂરા થઈ ગયા એમ છું.
તે બે જાય ને.
નથી ખુલતું.
થઈ ગયું.
હા, આમ જ હોય અને એમ જ તોડવા.
એમ નહીં, લોરીસાન રાખડી દયાની.
હા, એ ક્યાં ગયું હસીન? એ લાયા છે ને રાખડી દે તારી મમ્મી. હાટ હાસી, એ તો તું લઈ ગઈ હતી.
હું ક્યાંથી લઈ ગઈ હતી? આ મેં મેં મારી લીધી હતી પચાની બે.
તું તારી લઈ ગઈ હતી. હા, લોરસાની નથી લીધી, દયા તરફથી નથી લીધી.
હા,
અહીંયા જો, અહીંયા ફોટો પડે છે.
રાખડીઓ ઘણીઓ કરી હતી, પણ આ ચાર
હવે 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 અમારા હાથે જ લઈ લઈને તમને કહી
કહેવાનું નહીં.
લઈ લ્યો ને, દોર આવી જાય.
આ જો પણ ઘરમાંથી નીકળે ને તો. હા, એને નાડા સડી કીધું નો કે છે, નાડા સડી બાંધવાની.
લે હાલો, બેહો તમે.
થઈ ગયું.
હવે આને લાવી ને કઈ.
આયા ભાઈ, આયા બાંધેલા લોરસા.
હમ
હા
લે.
આ લ્યો, આ દયાના અપુ આપે.
હા.
હવે
હમ
હવે તો આપવાના.
ને તમારે તમારે બેને તમારે દેવાનું.
હાલો, આપો આપો.
નહીં જરી કર.
કેમ ચાલે?
એમાં ડ્રાય ફ્રૂટ છે.
ના, સારું છે. ભાવે એ બધી મિક્સમાં લાવ્યો હતો એક બોક્સ. અને એક કાજુ કતરીનું લાવ્યો હતો.
ઓલા સોળ હજાર છે ને, આ ચાર હજાર વીસ થઈ ગયા પૂરા.
હાલો. લે.
આ વિડીયો.
ઓલો વિડીયો કરે છે, તું આમ ઉભો રે.
ઓલો વિડીયો કરે સ્ત્રી નાડી રે, સ્ત્રી
મારા આમ બીજો
તું આમ તું અલ્પ વયો જા.
નાડી રે.
આ જોર કાળો દેખાય.
ત્યાંથી વધારે કાળો લાગે છે. એ પછી હાથ રાખશે ઈ.
પછી કાલ ફોટો ઓલો કરી તું.
એક, બે, ત્રણ.
જો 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 આમ
એક મિનિટ. કેમ નહીં પાડતો?
હા, બસ.
હા હા હા, બહુ મસ્ત ફોટો આવ્યો.
ફોટો તો મજા આવે.
કાલે ખાતો.
બસ આમ
ખાલી photo
One two three, okay.
હું હારો આવું છું. આ થોડો ખાવા આવે છે.
ફોટો જોરદાર આવશે.
ખાવો.
હું જે આપી અડધું આય, અડધું આય, અડધું આય,
ડબલ નથી હું.
પછી અહીંયા લો.
બસ.
આમ જો.
હા હા હા
આમ હાથ બસ એમ એમ રાખ.
હા, દાદા ખાધા ખાધા.
હા નહીં
હવે હાથ રાખો.
ઓકે,
અરે યાર લાવો.
ખાઈ લો, ખાઈ લો.
ખાઈ જા, ખાઈ જા.
અને દેજે.